નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે તમારા ઘરની તિજોરીમાં એક રૂપિયાનો સિક્કો રાખી દેજો એક રૂપિયાના સિક્કાનો મહા ઉપાય કરી નાખજો તમારા ઘરમાંથી ગરીબી નાબૂદ થઈ જશે આની સાથે જો તમારી પાસે જૂનો સિક્કો હોય એટલે કે પહેલાનો સિક્કો હોય આપણા પૌરાણિક સિક્કા હોય તો તમે તેનો કેવી રીતે ઉપયોગ કરી શકો છો પોતાને ધનવાન બનવા માટે એટલે કે તમે કેવી રીતે તેનો ઉપયોગ કરીને માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો તે આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું માતા લક્ષ્મીજી ખુદ તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે માતા લક્ષ્મી કહે છે કે જે લોકો પોતાના ઘરની તિજોરીમાં આ રીતે ઉપાય કરે છે અથવા તો આ રીતે વસ્તુ રાખે છે તો તેમના ઘરમાં હું ખુદ નિવાસ કરું છું તેમના ઘરને ધન દોલતથી હું ખુદ ભરી દઉં છું તે માટે જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે આ અંત સુધી જોવો પડશે અને આ ઉપાય કરવો પડશે જે લોકો આ ઉપાયને યોગ્ય ક્રિયા પ્રમાણે અને યોગ્ય સમયે કરે છે તો તેમના ઘરમાં માતા લક્ષ્મી ખુદ નિવાસ કરે છે આ સાથે આજના વિડીયોમાં હું તમને એવી કેટલી શુભ વસ્તુઓ દર્શાવવાનો છું કે જે વસ્તુઓ જો તમે તમારી તિજોરીમાં રાખો છો તો તમે માલામાલ બની જાઓ છો માત્ર તમારે તમારા ઘરની તિજોરીમાં આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ એક વસ્તુ રાખી દેવાની છે અને કોઈ પણ એક સિક્કાનો તમારે ઉપાય કરી નાખવાનો છે આની સાથે જો તમારી પાસે જૂનો સિક્કો હોય એટલે કે પહેલાંનો સિક્કો હોય તો તમારે તેનો પણ અમે તમને વિશેષ ઉપાય ઉપયોગ કરી શકો છો માતા લક્ષ્મીજીના નિવાસસ્થાનને પણ તમે બનાવવા માટે તમે તેમના અસીમ આશીર્વાદ મેળવવા માટે આની સાથે જે લોકોના ઘરની તિજોરીમાં આ એવી શુભ વસ્તુ હોય છે તો તેમને ભગવાન આશીર્વાદ મળે છે અને સદાય તમારા ઘરે માતા લક્ષ્મીજીના આશીર્વાદ બન્યા રહે છે આની સાથે તમારી કોઈ પણ સમસ્યાઓનો સામનો તમારે નથી કરવો પડતો મિત્રો તમારા ઘરમાં તિજોરી હોય કે જ્યાં પણ તમે પૈસા રાખતા હોય અથવા તો જો તમે તમારા

એટલે કે તમે જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં આ વસ્તુ હોવી જ જોઈએ આ વસ્તુ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે એટલે કે તમે માતા લક્ષ્મીના આ નિવાસ તરીકે પણ તમે આને સમજી શકો છો માતા લક્ષ્મી ખુદ તમારી તિજોરીમાં નિવાસ કરવા લાગે છે જો તમે આ એવી વસ્તુ તમારા તિજોરીમાં રાખો છો તો મિત્રો આની સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે જ્યાં આ વસ્તુ રાખો છો જ્યાં તમે તિજોરીમાં આ વસ્તુ રાખો છો ત્યાં તે ખાલી નથી થવા દેતા આની સાથે તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે આ વસ્તુ જે જગ્યા ઉપર રાખો રાખો છો છો તમારી તિજોરીમાં તે ખાલી ન થવા દેવી અને સાથે તમે કોઈ પણ નાની એવી વસ્તુ પણ રાખી શકો છો દસ રૂપિયા પણ રાખી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ રાખી શકો છો પરંતુ તમારે તે જગ્યાને તે તિજોરીને તમારે ક્યારેય ખાલી ન રાખવી અને આની સાથે તમે આ વસ્તુઓ આ જગ્યા ઉપર રાખો છો જે જગ્યાઓ ઉપર રાખો છો ત્યાં જ તે માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરવા લાગે છે આની સાથે બધાના ઘરે તિજોરી હોય જ છે લોકર પણ હોય જ છે કે જ્યાં તમે તમારી કિંમતી વસ્તુઓ રાખો છો તમારા ઘરેણાં રાખો છો દાગીના રાખો છો અને પૈસા પણ રાખતા હશો મિત્રો અહીં અમે તમને જે વસ્તુઓ બતાવવા જઈ રહ્યા છીએ એ વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં રાખવાની છે આની સાથે અમે તમને એવી કેટલી વસ્તુઓ બતાવવાના છીએ કે જેમાંથી જો તમે તમે રાખી શકો છો તમારી ક્ષમતા હોય અને જો તમને તમને પસંદ હોય તો તે જ વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો તેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો જો તમે માત્ર આ વિનાની વસ્તુ તમારી તિજોરીમાં રાખી દો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધન ઓછું નહીં થાય માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થિર રૂપથી નિવાસ કરે છે સ્થિર રૂપથી નિવાસ કરે છે ઘણા લોકોના ઘરમાં નકારાત્મક શક્તિઓ છે નેગેટિવ એનર્જી રહે છે અથવા તો અલક્ષ્મી નિવાસ કરે છે પરંતુ તેમના ઘરમાં જો તેઓ માતા લક્ષ્મીજીનો નિવાસ સ્થાન કરાવવા માંગે છે અથવા તો માતા લક્ષ્મીજીને સ્થાયી રૂપથી નિવાસ કરાવવા માંગે છે તો તેમને પસંદ હોય તેવા કાર્ય તમારે કરવા જોઈએ તેમના ઉપાય તમારે કરવા જોઈએ આની સાથે તમે જે જગ્યા ઉપર જે સ્થાન ઉપર પૈસા રાખો છો કિંમતી વસ્તુઓ રાખો છો ત્યાં તમારે આ એવી એક શુભ વસ્તુ રાખવી જોઈએ તો ચાલો તેના વિશે અમે તમને જણાવી દઈએ કે તમે કઈ એવી એક શુભ વસ્તુ તમારી તિજોરીમાં રાખી દેશો તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે મિત્રો આપણા પૂજા ઘરમાં જે સોપારી હોય છે તે પૂર્ણ અખંડિત હોય છે આની સાથે આપણે તેને ગણેશજી ભગવાનનું પણ રૂપ એ છીએ અને આપણે પૂજા ઘરમાં તેને રાખીએ છીએ સાથે પણ તમે કરી લો છો જ્યારે પણ તમે સવાર સાંજ પૂજા પાઠ કરો છો ત્યારબાદ તમારે તે તે પૂજા કર્યા બાદ સોપારીને તમારે સૌપ્રથમ તો લાલ કપડામાં લઈને ત્યારબાદ તમારે તિજોરીમાં રાખી દેવાની છે એટલે કે જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે તમારે તેને બહાર કાઢીને ફરીથી તમારે તેની પૂજા કરીને ત્યારબાદ ફરી એકવાર તમારે તેને તમારી તિજોરીમાં રાખી દેવાની છે અને આવું પણ તમ માનવામાં આવે છે કે જ્યાં ગણપતિજીનો વાસ હોય છે ત્યાં માતા લક્ષ્મીજી જરૂરથી આવે છે તેમના ઘરમાં તેમના બંને હાથો વડે ધન દોલતનો વરસાદ કરી દે છે તે માટે તમારે જરૂરથી આવી રીતે કરવું જોઈએ તમારે સોપારીને જરૂરથી તિજોરીમાં રાખવી જોઈએ આની સાથે જો તમે ઈચ્છો તો તમારે તિજોરીમાં સોપારીમાં લાલ રંગનો દોરો વીટવી દેવાનો છે તેનાથી તમને વધારે શુભફળની પ્રાપ્તિ થશે અને જ્યારે પણ તમે તિજોરીમાંથી સોપારીને બહાર બહાર કાઢો કાઢો છો છો અથવા તો પૂજા કરવા ત્યારે તમારે તે લાલ દોરો કાઢી શકો છો ત્યારબાદ તમે તેને ફરી પૂજા કરી શકો છો ફરી તમે ફરીથી તે લાલ દોરો વીટવીને લાલ કપડામાં બાંધીને તમે તે સોપારીને તમારા તિજોરીમાં રાખી શકો છો અને તમારે એક વાતનું પણ વિશેષ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે પૂજા કરો છો જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો છો તેની સાથે તમારે સોપારીની પણ પૂજા કરવાની છે ચોખા અને કંકુની મદદથી ચાંદલો પણ તેને કરવાનો છે ત્યારબાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી શકો છો મિત્રો આગળની વસ્તુની વાત કરીએ તો બીજી વસ્તુની વાત કરીએ તો પહેલાં અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો શ્રી કૃષ્ણમાં જે લોકો શ્રદ્ધા રાખે છે તેવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો તો ચાલો માહિતીને શરૂ કરીએ મિત્રો બીજી વસ્તુની વાત કરીએ તો તમારે તે વસ્તુ રાખવા માટે તમારે સૌ પ્રથમ તો એક પીળા રંગનું કપડું લેવાનું છે કોઈ પણ તમે નાનું કપડું લઈ શકો છો પણ તમારે ખ્યાલ રાખવાનો છે કે તે પીળા રંગનું હોવું જોઈએ ત્યારબાદ તેની અંદર તમારે પાંચ કોડીઓ નાખવાની છે એક હળદરનો ટુકડો નાખવાનો છે ચાંદીનો સિક્કો નાખવાનો છે ત્યારબાદ તમારે થોડું કેસર નાખવાનું છે આ બધી વસ્તુ તમારે પીળા રંગના કપડામાં રાખીને તે પીળા રંગના કપડાથી તમારે એક પોટલી બનાવી દેવાની છે ત્યારબાદ આ પોટલી બની ગયા બાદ તમારે તેને તમારી તિજોરીમાં તેને રાખી શકો છો તમે જે જગ્યા ઉપર તમારા પૈસા રાખો છો તમે જો તમારા પૈસાને લોકરમાં રાખો છો અથવા તો કોઈ પણ એવી જગ્યાએ રાખતા હોય તો ત્યાં તમારે આ પોટલીને રાખી દેવાની છે આનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે અને જે લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગે છે તો તેમણે જરૂરથી આ એવી વસ્તુ તેમના લોકરમાં અથવા તો તિજોરીમાં રાખવી જોઈએ મિત્રો જો તમે આવું કરો છો તો તમે થોડા દિવસોમાં જોશો કે તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ ગયા છે અને તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ જશે અને ઘરે તમને સુખ સમૃદ્ધિ જોવા મળે છે અને માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે આની સાથે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરતા તમને જોવા મળે છે મિત્રો આપણે હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે સિક્કા મિત્રો જો તમે પણ તમારા તિજોરીમાં સિક્કા રાખો છો ખાસ કરીને દસ રૂપિયાનો સિક્કો એક રૂપિયાનો સિક્કો બે રૂપિયાનો સિક્કો પાંચ રૂપિયાનો સિક્કો વગેરે જેવા સિક્કા તમે તમારી તિજોરીમાં રાખો છો આની સાથે જો તમે પ્રાચીન સમયના સિક્કા રાખો છો જો તમે પહેલાના પહેલાના સિક્કા રાખો છો તો તે વધારે સારું માનવામાં આવે છે એટલે કે જે જૂના સિક્કા હોય છે તેને તમારે રાખવા જોઈએ પછી ભલે તમે એક રૂપિયાનો સિક્કો રાખો તો પણ તમારે તમારી તિજોરીમાં જરૂરથી એક જૂનો સિક્કો રાખવો જોઈએ તેનાથી માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમારા ઘરમાં તેઓ સ્થિર રૂપથી નિવાસ કરવા લાગે છે મિત્રો હવે ચોથી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે કે તમારે એક પીપળાનું સ્વચ્છ પાન લેવાનું છે તે પાનમાં ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ અથવા તો ખરાબ થયેલું ન હોવું જોઈએ માત્ર તમારે ચોખ્ખું પાન લેવાનું છે ત્યારબાદ તમારે પીપળાના પાનની ઉપર કંકુની અંદર તેની કંકુની મદદથી તેની અંદર થોડું દેશી ઘી નાખીને અને કંકુની મદદથી તમારે તેની ઉપર ઓમ લખવાનું છે ત્યારબાદ તમારે આ પીપળાના પાનને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે જો તમે આ પીપળાના પાનને મૂળાના દોરા વડે બાંધી બાંધવા માંગતા હોય તો તમારે તે બાંધીને ત્યારબાદ તમે રાખી શકો છો અથવા તો તમે ખુલ્લું પણ રાખી શકો છો જો મિત્રો આ પત્તું સુકાઈ જાય છે એટલે કે તમે તમારી તિજોરીમાં રાખો છો આ પત્તું તો સુકાઈ જશે તે માટે તમારે આ ઉપાયને સતત પાંચ શનિવાર સુધી કરતો રહેવાનો છે આ એક વિશેષ રૂપથી ધન પ્રાપ્તિનો ઉપાય પણ માનવામાં આવે છે જો તમે પત્તાનો પાનનો આવી રીતે ઉપાય કરો છો તો આ તમને શુભ ફળની પ્રાપ્તિ અપાવે છે અને ખાસ કરીને તમારે શનિવારના સવારમાં જ તે આ ઉપાય કરી લેવાનો છે અને એક દિવસ રાખીને ત્યારબાદ તમારે તેને બહાર કરી શકો છો ત્યારબાદ તમારે દર શનિવારે આ રીતે તમે ઉપાય કરી શકો છો અને તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે માતા લક્ષ્મી તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને જો તમને સફળતા ન મળી રહી હોય આ સાથે જો તમે કોઈ પણ નવું કાર્ય કરવા જઈ રહ્યા હોય તેમાં જો તમને સફળ ન થઈ રહ્યા હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો તો તેમાં તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થશે અને આ સાથે તમારી તમામ પહેલાની ઈચ્છા હોય અથવા તો તમારી ઈચ્છા પૂર્ણ ન થઈ રહી હોય તો માત્ર જો તમે આ ઉપાય કરો છો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે અને આની સાથે આ ઉપાય ઘણા લોકો કરે છે અને આ ઉપાયથી ઘણો લાભ પ્રાપ્ત થાય છે મિત્રો જો તમારા ઘરમાં હંમેશા ધન સંબંધી સમસ્યાઓ રહેતી હોય માતા લક્ષ્મી જો તમારા ઘરમાં ટકતા ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો તેને કારણે તમારા જીવનમાં માતા લક્ષ્મી પ્રવેશ કરશે અને તેમના બંને હાથો વડે તેઓ આશીર્વાદ વરસાવશે મિત્રો આપણે આપણા પૂજા સ્થાન ઉપર એક શંખ જરૂરથી રાખવો જોઈએ આની સાથે જ્યારે પણ તમે સોપારીને જેવી રીતે તિજોરીમાં રાખો છો એટલે કે જ્યારે તમે પૂજા કર્યા બાદ તરત જ તે તમે તેની તિજોરીમાં રાખો છો તેની જેમ તમારે શંખને પણ પૂજા કર્યા બાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખવો જોઈએ સોપારીની સાથે તમે શંખને પણ તિજોરીમાં રાખી શકો છો આ તમને વિશેષ રૂપથી શુભ ફળ આપે છે આની સાથે તમારે તમારા ઘરમાં બે શંખને પણ રાખી શકો છો એક શંખ જેને તમે તિજોરીમાં પણ રાખી શકો છો અને એક શંખ જેને તમે તમારા પૂજા સ્થાને પણ રાખી શકો છો શુભ માનવામાં આવે છે અને આ દેવી દેવતાઓના સંકેત પણ બતાવે છે જો તમે પણ આવી રીતે તમારા ઘરમાં શંખ રાખો છો છો એટલે કે જો તમે તિજોરીમાં રાખો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નથી થતી હંમેશા ધન આગમન થતું રહે છે ક્યારેય પણ જો કોઈ પણ વ્યક્તિ વેપાર કરી રહ્યા હોય ધંધો કરી રહ્યા હોય તો તેમાં તેમને વધારે નુકસાન નથી આવતું આની સાથે જે લોકો વ્યવસાય કરે છે ધંધો કરે છે તો તે લોકોને પણ ઘણો તે લાભ પ્રાપ્ત કરાવે છે તો તેમણે પણ પોતાની તિજોરીમાં એક શંખ જરૂરથી રાખો મિત્રો આની સાથે આ ઉપાય પણ એકદમ ખાસ છે આ ઉપાય સો ટકા લાભદાયી બને છે આપણા ધર્મશાસ્ત્રમાં અને ખૂબ જ વિશેષ ઉપાય માન આપવામાં આવ્યો છે આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે જગ્યાએ શંખ હોય છે જે જગ્યાએ માતા લક્ષ્મીજી સ્વયં આવે છે માતા લક્ષ્મીજી તેવા ઘરોમાં નિવાસ કરે છે આની સાથે માતા લક્ષ્મીજી તેમના પર પ્રસન્ન થાય છે તેવા ઘરોમાં તેઓ સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે આની સાથે પણ ખાસ ઉપાય ગણવામાં આવે છે આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં આપણા પ્રાચીન ગ્રંથ વાસ્તુશાસ્ત્રમાં પણ આ ઉપાય દર્શાવવામાં આવ્યો છે કે જે આ ઉપાય તમે કરીને તમે વાસ્તુ દોષથી બચી શકો છો અથવા તો તમે ધન પ્રાપ્ત કરી શકો છો મિત્રો તમારે આને સાથે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે તે વિશેષ વાત છે કે જ્યારે પણ તમે તમારી તિજોરીમાં શંખને રાખો છો મંદિરમાં જો તમે શંખને રાખો છો અથવા તો કોઈ પણ રીતે તમે તમારી તિજોરીમાં શંખ રાખો છો ત્યારે તમારે તેને એમને એમ નથી રાખી દેવાનું પરંતુ તમારે તેને સૌપ્રથમ તો એક લાલ કપડામાં બાંધીને ત્યારબાદ તમે તેને રાખી શકો છો આની સાથે તમારે તેને લાલ કપડામાં લપેટીને રાખવાનું છે અને જો તમે તેને એમને એમ રાખી દો છો એટલે કે જો તમે તમારી તિચોરીમાં તે શંખને ખુલ્લો રાખી દો છો તો તેને કારણે માતા લક્ષ્મીજી નારાજ થઈ જાય છે તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા અને આ ઉપાયનો તમને લાભ પ્રાપ્ત નથી થતો ઘણા લોકો ઉપાય તો કરે છે પરંતુ તેઓ આ વાતનું ધ્યાન ન દઈને આવી નાની વાતોને અવગણતા હોય તો તેઓ ઉપાય તે સફળ નથી જતો અથવા તો માતા લક્ષ્મીજી તેમના ઘરમાં નિવાસ નથી કરતા જો મિત્રો તમે લાલ રંગનું કપડું ન રાખવા માંગતા હોય તો તમે પીળા રંગમાં કપડામાં વેઠવીને પણ તે શંખને રાખી શકો છો મિત્રો આની સાથે જો તમારા ઘરમાં હંમેશા આપણો પ્રોબ્લેમ આવી રહ્યા હોય નાની એવી વસ્તુને લઈને પણ પ્રોબ્લેમ આવતા હોય ધન સંબંધી સંપત્તિને લઈને પ્રોબ્લેમ આવતા હોય અથવા તો તમે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાઈ ગયા હોય અથવા તો તમારી પાસે પૈસા ન ટકતા હોય આની સાથે જો તમારી પાસે પૈસા તો ઘણા આવતા હશે અથવા તો આવતા જ તે ન હોય અને જો પૈસા આવતા હોય તો તમારી પાસે તે ટકતા ન હોય તમારી તિજોરીમાં પૈસા ન રહેતા હોય આની સાથે જો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જતી રહી હોય હંમેશા તમારા ઘરમાં નકારાત્મક વિચારો જ તે આવતા હોય લોકો વચ્ચે હંમેશા કંકાસ થતા હોય અને લડાઈ ઝઘડાઓ પણ રહેતા હોય મનુષ્યના જીવનમાં આવા ઘણા બધા પ્રોબ્લેમ આવવાનું શરૂ જ રહે છે અથવા તો આવા પ્રોબ્લેમ આવતા જ રહે છે અને તે સોલ્યુશન શોધતા રહે છે પરંતુ આની આની સાથે પાછળનું એ પણ કારણ હોય છે કે કે ઘણી વખત તમારા ઘરમાં નકારાત્મક એટલે નેગેટિવ એનર્જી તમારા ઘરની અંદર વાસ કરી ગઈ હોય તો આ તમામ સમસ્યાઓ થઈ શકે છે અને તમારા જીવનમાં તમે આ બધી ઘણી બધી સમસ્યાઓનો શિકાર બનીને રહો છો તે માટે તમારે આ ઉપાય જરૂરથી કરવો જોઈએ આ તમામ સમસ્યાઓથી દૂર રહેવા માટે તમે આ વસ્તુ પણ કરી શકો છો આની સાથે ઘણા લોકો આવી બાબતો પર વિશ્વાસ નથી કરતા પણ જ્યારે તેઓ ઉપાય કરે છે અથવા તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણેના ઉપાય કરે છે તો તેને કારણે જો તેમને શુભ ફળની પ્રાપ્તિ થાય અથવા તો તે ઈચ્છતા હોય તે તેમની સમસ્યાઓ દૂર થઈ જાય ત્યારે તેઓ વિશ્વાસ કરે છે અને આપણા જો વાસ્તુશાસ્ત્રમાં આના વિશેષના પણ ઘણા બધા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે જે જો તમે જરૂરથી તમારે કરવા જોઈએ અને જો તમારા ઘર પરિવારમાં આવી સમસ્યાઓ રહેતી હોય આવી રીતના પ્રોબ્લમ આવતા હોય તો તમારે આ ઉપાયને જરૂરથી કરવા જોઈએ વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે આપણે જરૂરથી કરવા જોઈએ હવે મિત્રો તમારા ઘરમાં જો આવે આવા કોઈ પ્રોબ્લેમ આવતા હોય તો તમારે સૌ પ્રથમ તો માતા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ વિશેષ રૂપે તમારે માતા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ માતા લક્ષ્મીજીની જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારબાદ તમારે એક પીપળાના પત્તું લેવાનું છે તેના ઉપર તમારે એક ચપટી હળદર નાખવાની છે થોડા અક્ષત નાખવાના છે એટલે કે જે આખા ચોખા હોય જેને હળદર વડે પીળા કરેલા હોય તેવા તમારે ચોખા નાખવાના છે તેને અક્ષત કહેવામાં આવે છે તે ચોખા તમારે નાખવાના છે આની સાથે તમારે ધ્યાન રાખવાનું છે કે એકે બાજુથી તે તૂટેલા ચોખા ન હોવા જોઈએ આના તમે 5 થી 6 દાણા નાખી શકો છો હવે તમારે કાળા મરી નાખવાના છે એટલે કે જેને આપણે તીખા કહીએ છીએ તે તમારે નાખવાના છે ત્યારબાદ તમારે તેની અંદર 5 દાણા લવિંગના નાખવાના રહેશે આ બધી વસ્તુ તમારે પીપળના પાન ઉપર નાખવાની છે ત્યારબાદ તમારે માતા લક્ષ્મીજીની વિશેષ રૂપથી પૂજા કરવાની રહેશે તમારે તે પીપળના પાનને એટલે કે તમે આ બધી વસ્તુઓ તેના ઉપર રાખી છે તે પાનને તમારે માતા લક્ષ્મીજીના ચરણોમાં રાખવાનો રહેશે અને તમારી જે કંઈ પણ મનોકામના હોય અને તમારા પરિવારમાં જો લડાઈ ઝઘડાઓ કળેશ થઈ રહ્યા હોય પૈસા સંબંધી સમસ્યાઓ હોય અથવા તો કોઈ પણ એવી મનોકામના જે તમે તમારી માતા લક્ષ્મીને કહેવાની છે અથવા તો તમારી જે કોઈ પણ મુશ્કેલી હોય અથવા તો ઘરમાં કોઈ પણ પ્રોબ્લેમ થાય છે કોઈપણ મુશ્કેલી આવી રહી છે ત્યારબાદ તમારે તે હાથ જોડીને માતા લક્ષ્મીજી પાસે નિવારણ માટેની પ્રાર્થના કરવાની છે અને તમારે પૂરી શ્રદ્ધાથી ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આ ઉપાયને કરવાનો રહેશે અને પ્રાર્થના કરવાની છે હવે મિત્રો પ્રાર્થના થઈ ગયા પછી તમારે માતા લક્ષ્મીની આરતી કરવાની છે વિશેષ રૂપથી તમારે પૂજા કરવાની રહેશે પૂજા થઈ ગયા પછી તમારે તે પાનને કોઈ પણ લાલ કપડામાં તેની પોટલી બાંધી દેવાની છે ત્યારબાદ તમારે તે તમારે તમારી તિજોરીમાં રાખી દેવાની છે મિત્રો આ ઉપાય તમારે દર શનિવારે કરવાનો રહેશે મહિનાનો જે છેલ્લો શનિવાર આવતો હોય ત્યારે પણ તમે કરી શકો છો મિત્રો આની સાથે જો તમે શુક્રવારના દિવસે આ ઉપાય કરવા માંગતા હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો અને આ ઉપાય એટલો જ તે સફળ થાય છે કે જેટલો તમે શનિવારના દિવસે કરતા હોય કારણ કે શુક્રવારનો દિવસ જે માતા લક્ષ્મીને સમર્પિત વાર માનવામાં આવે છે અને તમે આ ઉપાયને જો તમે આ ઉપાયને કરો છો તો તેને કારણે તમારો જે ઉપાય જરૂરથી સફળ થશે અને માતા લક્ષ્મીજી સ્વયં તેમના આશીર્વાદ તમારા પર વરસાવશે તમારી જે કંઈ પણ મનોકામના હોય તે તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય છે તે માતા લક્ષ્મીજી પાસેથી માંગી હોય તે તમારી સો ટકા સફળ થાય છે અને માતા લક્ષ્મી સ્વયં તેમના આશીર્વાદ તમને આપે છે અને જો તમે શનિવારે આ ઉપાય કરવા માંગો છો તો શનિવારના દિવસે પણ આ ઉપાય કરવામાં આવે છે તમારી તમામ સમસ્યાઓ દૂર કરવાનો આ ઉપાય છે ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે આ લાભ તમે જે કંઈ પણ માંગેલી મનોકામના હોય તે પણ પૂર્ણ કરાવે છે તમારી તમામ પરેશાનીઓ દૂર થઈ જશે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થિર રૂપથી નિવાસ કરશે તેઓ તેમના આશીર્વાદ તેમના ભક્તો પર જરૂર વરસાવે છે મિત્રો જો તમે તમારી તિજોરીમાં આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની કોઈ પણ વસ્તુ રાખી દો છો અથવા તો કોઈ પણ એવી શુભ વસ્તુ રાખો છો આ એવા ખાસ કરીને ઉપાય કરો છો તો ખાસ કરીને માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરશે તેઓ ક્યારે પણ તમારા ઘરમાંથી નથી જતા અથવા તો ધનની અછત નથી થવા દેતા ઘણા લોકોના ઘરમાં હંમેશા દેવી દેવતાઓ પ્રસન્ન ન હોય નકારાત્મક શક્તિ તેમના ઘરમાં હંમેશા પ્રવેશ કરી જતી હોય કોઈ પણ લઈને હંમેશા તેમના ઘરમાં લડાઈ થાય છે અથવા તો નાની એવી લઈને ઘણી ખરી મુશ્કેલીઓ થાય છે અને તે જો તે વ્યક્તિ આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માંગે છે તો તેમણે જરૂરથી આ એવા કેટલાય ઉપયોગ ઉપાયો કરવા જોઈએ એવા ખાસ ઉપાયો છે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે અથવા તો આ એવી ખાસ વસ્તુઓ છે કે જેને તમા આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવી છે તે તમારે તમારી તિજોરીમાં જરૂરથી રાખવી જોઈએ આ તમને શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે મિત્રો આની સાથે ઘણા લોકો મહેનત તો કરે છે અને દિવસ રાત કશું પ્રાપ્ત નથી થતું તે માટે જો તમે મહેનત કરવા છતાં પણ જો તમને કેટલું ફળ પ્રાપ્ત ન મળતું હોય અથવા તો જો તમને તમારી મહેનતનું ફળ ન મળતું હોય તો તમારે આ ઉપાયને જરૂર કરવા જોઈએ અને અથવા તો તમારે તિજોરીમાં આ એવી ખાસ વસ્તુ જરૂરથી રાખવી જોઈએ કે જે જેને કારણે તમે કેટલી જેટલી પણ મહેનત કરી છે તેટલું તમને ફળ પ્રાપ્ત થાય અને તેટલી તમને કમાણી પ્રાપ્ત થાય છે અથવા તો જે લોકો ધંધો કરતા હોય તો તેમને નફાની પ્રાપ્તિ થાય છે મિત્રો હવે આશા રાખે છીએ કે તમને આ જાણકારી પસંદ આવી હશે હવે આ આશા અમને રાખીએ છીએ કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે ધનની વર્ષા થાય તમારી તમામ ઈચ્છાઓ તમે પૂર્ણ કરી શકો માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમારા ઘર ઉપર વરસાવે અને તમારી તમામ મનોકામનાઓ તમે પૂર્ણ કરી શકો મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમને આવનારી જાણકારીની જરૂર જાણવા મળે અને હજુ સુધી જો વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો વિડીયોને શેર કરી દેજો જે લોકો કૃષ્ણ ભગવાનના શ્રદ્ધા રાખે છે તેઓ સૌ પ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે ત્યાં સુધી સૌને મારા રાતે રાતે